નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના ગામોની સીમમાં ચોમાસા દરમિયાન પુરના પાણી ઘૂસી જવાની સમસ્યા જોવા મળે છે. ચોમાસાની શરૂઆતમાં ઠેર ઠેર વ્યાપક વરસાદને લઈને રસ્તાઓ બિસ્માર બનતા ઉપરાંત વિવિધ ખેતીના પાકોને પણ મોટું નુકસાન થયું અહેવાલ સામે આવે છે. ત્યારે વીતેલા સમય દરમિયાન ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારો સહિત ઝઘડિયા તાલુકામાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં કેળ સહિતના અન્ય પાકોનું ધોવાણ થતાં ખેડૂતોએ મોટું નુકસાન વેઠવવાનો વારો આવ્યો. ચાલુ સાલે ફૂંકાયેલા વાવાઝોડામાં પણ તાલુકાના ખેડૂતોએ ઉગાડેલ કેળનો પરિપક્વ પાક જમીનદોસ્ત થઈ ગયો હતો અને હાલમાં વરસી રહેલ અવિરત વરસાદથી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની સીમા પાણી ભરાતા કેળનો પાક જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોએ મોટું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. તાલુકામાંથી વહેતી નર્મદા નદીમાં દર વર્ષે ઘણીવાર પૂરની સ્થિતિ સર્જાતી હોય છે, ત્યારે નર્મદાના પૂરના પાણી કાંઠા વિસ્તારના ખેડૂતોમાં ઘૂસી જતા હોય છે. તેને લઈને ખેતરોમાં ઉગાડેલ વિવિધ પાકોનું ધોવાણ થઈ જતું હોય છે અને મળતી વિગતો મુજબ હાલમાં થઈ રહેલ વ્યાપક મેઘવર્ષાને લઈને તાલુકામાં કેળના છોડ નીચે પડી જતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. તાલુકામાં કેળાને શેરડીનું પાકનું વિપુલ પ્રમાણમાં વાવેતર થાય ઉપરાંત કપાસ, શાકભાજી, અનાજ, કઠોળ, ફૂલો જેવા પાક પણ પ્રમાણમાં સારા લેવાય છે. હાલમાં થયેલ વ્યાપક વરસાદથી તાલુકામાં કેળ, શાકભાજી જેવા પાકોને મોટું નુકસાન થયું છે. તેને લઈને ખેડૂતોએ મોટું નુકસાન ભોગવવું પડ્યા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે.